એટલે અમને એવું કીધું, કલાકાર જોડે બાધા લેવા જ્યાં છો, જોઈએ છે જે વેળા ઘેર આવે.
હા, મને એવું કીધું હતું કે તમારી તાકાત હોય તો ઘેર લાવી બતાવો. તમારી તાકાત છે એમ કે તમે એક તમને સમાધાન થઈ દે.
આ ધાબુ કને ભરી આલ્યું? છોકરા કને હાલ્યા? આ ગાડીઓ કના માટે ફેરવે? તારે કોઈ જોડે ભીખ માગવી પડી ખરા? લે ભાઈ, આ તારું દેરારું હોનાનું સ્વભાવ, તારી પરિસ્થિતિ નથી, તારું ઘર ભૂસે મળતું હતું. એટલે માતા એવું બોલી, ગમન ભુવા, આ એવું ગૂંચવાઈને બેઠેલું ભુવજી આવું હું શું હોમાયું કરું? મેં કીધું હાલ તારો મારે એક રૂપિયો હોમાયું મારે લેવું નહીં, તારા જોડે ખાવા નહીં, પણ પથારે નહીં કરી લે મારો દોઢ બે મોણહો મોકલું, માતા બેહાર દે, બોરા બફોર ના કરું મારી ખટણાની માતાનું વેણ છે.